ઉપલેટાના ભૂગર્ભ ગટરના કાર્યમાં તંત્રની લાપરવાહી અનેક વિસ્તારોમાં વારંવાર ભુવાઓ પડતા સ્થાનિકો પરેશાન નગરપાલિકા સદસ્યએ તાત્કાલિક રિપેર કરવા રજૂઆત રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં જીયુડીસી દ્વારા કરાયેલા ભૂગર્ભ ગટરના કામમાં લોલમ લોલ ચલાવી લેવાતા સ્થાનિકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે દરેક જગ્યાએ રસ્તાની વચ્ચે નાખેલા ભૂગર્ભ ગટરના પાઇપલાઇનમાં કામમાં તંત્રએ લોલમ લોલ ચલાવી રહી હોવાનું લાગી રહ્યું છે કારણ કે આ ભૂગર્ભ કારણ કે આ ભૂગર્ભ ગટરના અનેક વિસ્તારોમાં કાર્ય પૂરા થયા બાદ દરેક વરસાદમાં વારંવાર એક ને એક જગ્યા ઉપર મસ મોટા ભુવાઓ પડી રહ્યા છે આની જાણ જ્યારે સ્થાનિકો તંત્રને કરે છે ત્યારે તંત્ર દ્વારા આ ભુવાઓ પર કાકરી નાખી બૂરી દેવામાં પણ આવે છે પણ ફરી થોડા વરસાદ પડે ત્યારે પાછું એ જ પરિસ્થિતિનું નિર્માણ થાય છે અને ફરી મસ મોટા ભુવાઓ પડે છે ત્યારે સ્થાનિકો આવા કાર્યોથી ખૂબ જ મુશ્કેલી ભોગવી રહ્યા છે આવા મસમોટા ભૂવાઓમાં અગાઉ પણ અનેક વાહનો ફસાયા હોવાના અહેવાલો પ્રસિદ્ધ થયા છે પણ તંત્રની નબળી કામગીરીથી હજુ સુધી પૂરતી ભરતી ન થવાથી રસ્તાઓ વચ્ચે ભૂવા પડવાનું બંધ ન થતાં કોઈ મોટી દુર્ઘટના બને અથવા કોઈ નાના બાળકો પડી જાય તો કોણ જવાબદારી લેશે તેવું પણ ભય સ્થાનિકોને સતાવી રહ્યો છે આથી એકવાર ફરી ભૂગર્ભ ગટરના કામોમાં પડી રહેલા ભુવાઓને લઈને વોર્ડ નંબર આઠના સુધરાઈ સભ્યને તંત્રની વહેલી તકે આવી સમસ્યાઓનું નિવારણ આવે અને રસ્તાઓ રિપેર કરવાની રજૂઆત કરવામાં આવી હતી ભોપાળા ઉપલેટા નગરપાલિકા સદસ્યો વોર્ડ નંબર ઉપલેટા શહેરમાં ચોમાસાના દરમિયાન ભૂગર્ભ ગટર સ્ટ્રોમ વોટર લાઇન ગટરની લાઇન બધી લાઈનોમાં ભૂવા પડવાની બહુ ફરિયાદ છે અને અનેક જગ્યાએ ભૂવા પડી ગયા છે એને તાત્કાલિક રિપેર કરવા માટે મારી માંગણી છે હું મેહુલ વસરા ઉપલેટા નગરપાલિકાના કોઈ જાતના કંઈ કામ થતા નથી ભોગ ગટરોના કામ અહીંયા રાખ્યા છે પણ ભોગ ગટરોમાં ગાડીઓ ઘરી જાય છે અહીંયા અમે કાઢો આટો જેસીબી લઈને જવું પડે છે ત્યાં ગાડીઓ નીકળે છે કોઈ જાતનું કોઈ પણ કામ થયું નથી ગ્રાન્ટું ક્યાં ગઈ નહીં અમને ખબર નથી એ અમને આવડે ઉપલેટા નગરપાલિકા અમને કહે